આપણી સાથે જોડાજી, આપનું નામ કહેજો.
હાજી, અજયભાઈ કોટક, જલારામ જયંતિ શોભાયાત્રા સમિતિ એના તરફથી.
અજયભાઈ, આ શોભાયાત્રાના ક્યારે શરૂ કરવામાં આવી છે, ક્યાંથી પ્રસ્થાન કરવામાં આવશે અને મહાઆરતી વિશે તમામ માહિતી આપી દોસ્તો.
હાજી, રામ નામ મેં લીન હે દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું જય જય શ્રી જલારામ. મોરબીની સર્વ ધર્મપ્રિય જનતાને અજય કોટકના જય જલારામ સાથે જલારામ જયંતિ શોભાયાત્રા સમિતિ સૌને જય જલારામ પાઠવે છે. તો આ સાથે શોભાયાત્રા વિશે આપણે માહિતી મેળવીશું. લગલગાટ ત્રીજા વર્ષે જલારામ જયંતિ શોભાયાત્રા સમિતિ મોરબીની ભવ્ય શોભાયાત્રાનું જલારામ જયંતિનું આયોજન કરી રહ્યા છે. લગલગાટ ત્રીજા વર્ષે આ આયોજન થઈ રહ્યું છે, જે સંપૂર્ણ જલારામ જયંતિ શોભાયાત્રાનું આયોજન છે, જેને મોરબીની લોણા વિદ્યાર્થી ભવન, રઘુવંશી યુવા સંસ્થાન, એ સિવાય રઘુવંશી મહિલા મંડળ, જલારામ જન્મોત્સવ સમિતિ, વીરબાઈમાં મહિલા ટ્રસ્ટ, રોયલ રઘુવંશી યુવક મંડળ, રઘુવંશી યુવક મંડળ, એ સિવાય લોહાણા સમાજની તમામ સંસ્થાઓ અને ધર્મપ્રેમી મોરબીની તમામ જનતાનો અને સંસ્થાઓનો ટેકો છે અને આ શોભાયાત્રા ભવ્યાતિ ભવ્ય બને એવો પ્રયત્ન સૌ સાથે મળીને કરી રહ્યા છીએ. ત્યારે હું શરૂઆત કરીશ કે આપણી શોભાયાત્રા છે એ ઓગણત્રીસ તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસ બુધવારના રોજ અમારા આદ્યદેવ શ્રી દરિયાલાલ પ્રભુના મંદિરેથી વડીલોની સલાહ પ્રમાણે અમે ત્યાંથી શોભાયાત્રાને પ્રસ્થાન કરાવીશું. ત્યાંથી આગળ વધી નહેરુ ગેટ ચોકમાં ભવ્ય આતશબાજીનો કાર્યક્રમ રાખેલ છે. ત્યાંથી આગળ વધી શોભાયાત્રા માર્કેટ ચોકમાં પ્રસ્થાન કરશે. ત્યાંથી આગળ વધી મ્યુનિસિપલ ચોક, ચકિયા હનુમાનજી મંદિર, એથી આગળ વધી રવાપર રોડના રાજમાર્ગો ઉપર પ્રસ્થાન કરશે. ત્યાંથી આગળ બાપા સીતારામ ચોક ખાતે શોભાયાત્રા મહાઆરતી કરશે. આ મહાઆરતીની વિશેષતા એ છે, આ મહાઆરતી ન ભૂતો ન ભવિષ્યતી છે. ભૂતકાળમાં કદી મોરબીના ઇતિહાસમાં ન થઈ હોય એવી મહાઆરતી છે. બનારસથી સ્પેશિયલ આરતી કરવા ટીમ પધારવાની છે, જે મોરબીની ધર્મપ્રેમી જનતા માટે એક લાવો બની રહેશે. જેમાં ભાગ લેનાર સર્વે જનતાના હાથમાં અમે દીપક હાથમાં પ્રગટાવેલો આપવાની કોશિશ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, જેથી સર્વે જનતા શોભાયાત્રા અને મહાઆરતીમાં ભાગ લઈ શકે. જેમાં રામાયણના પાઠ ભજવાશે અને ભવ્ય મહાઆરતી થશે. ત્યાંથી શોભાયાત્રા આગળ પ્રસ્થાન કરશે. સરદાર બાગ પાસે વૃદ્ધાશ્રમના વડીલો દ્વારા મહાઆરતી થશે. ત્યાંથી આગળ વધી સનાળા રોડના રાજમાર્ગો ઉપર શોભાયાત્રા ફરશે. ત્યાંથી અયોધ્યાપુરી રોડ ઉપર જશે અને એથી આગળ વધીને જલારામ મંદિર ખાતે શોભાયાત્રાની પૂર્ણાહુતિ થશે. એ દરમિયાન આ શોભાયાત્રામાં વિવિધ ફ્લોટ્સ, અનેક રથ, જલારામ બાપાનો રથ તો હોય જ, વીરબાઈમાનો રથ, રામ પરિવાર, રામ દરબાર રથ, એ સિવાય શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજીનો રથ અને બાળકોનો વેશભૂષા ધારણ કરેલો રથ અતિ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકોમાં પણ બાળકો વેશભૂષા ધારણ કરવા થનગની રહ્યા છે. ત્યારે શોભાયાત્રા સમિતિ સૌનું હાર્દિક સ્વાગત કરે છે અને શોભાયાત્રાની એક વિશેષતા છે કે મોરબીની જનતાને જોડવા માટે અમે એક આહવાન આપ્યું છે કે દરેક વ્યક્તિ પોતાના ઘરેથી ત્રણ ત્રણ રોટલા લઈ અને વીરબાઈના રથમાં જમા કરાવે, જેથી મોરબીની તમામ જનતાને અમે પ્રસાદ રૂપે રોટલાનો પ્રસાદ આપી શકીએ. આ વિશેષતા રહેશે. તો આથી વિશેષ શું કહીએ કે શોભાયાત્રા તમારો સાથ અને સહકાર હશે મોરબીની ધર્મપ્રેમી જનતાનો તો ન ભૂતો ન ભવિષ્યથી થશે. આપણે સૌ સાથે મળી મોરબીનું વાતાવરણ દિવ્ય અને ભક્તિમય બનાવીએ અને જલારામ બાપાની શોભાયાત્રા ભક્તિમય બની અને ઉજવીએ એવી અભ્યર્થના.
ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આપણે જોયું કે ખૂબ જ દિવ્ય અને ભવ્ય શોભાયાત્રા તેમજ મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો તમામ ભક્તોને ખાસ અમે પણ અપીલ કરીશું કે આ ભવ્ય શોભાયાત્રામાં જોડાજો અને એમનો લાભ લેજો. જયદેવ બુદ્ધભટ્ટી સાથે હું છું મયુર બુદ્ધભટ્ટી, લોક જ્વાલા ન્યૂઝ, મોરબી.